ધોરણ અગિયાર, પ્રકરણ પંદર. નનુ વર્ણિતો અસી, ખરેખર તું વર્ણવાયો છે. મિત્રો, સંસ્કૃત કવિ અને સમ્રાટ હર્ષવર્ધન ઈસવીસનની સાતમી સદીમાં થઈ ગયા. સમ્રાટ તરીકે તેમને પોતાના દરબારમાં અનેક કવિઓને આશ્રય આપ્યો હતો. તેમાં બાણ અને મયુર આ બે કવિઓ સુપ્રસિદ્ધ હતા. હર્ષવર્ધને સંસ્કૃત જગતને નાગાનંદમ, રત્નાવલી અને પ્રિયદર્શિકા આ ત્રણ નાટ્યકૃતિ એને રચી છે. હર્ષનો સમય ઈસવીસન છસો ને છથી ઈસવીસન છસો ને સુડતાળીસ વચ્ચેનો મનાય છે. એવું કહેવાય છે કે હર્ષવર્ધને પોતાના જમાનામાં બે મોટી ધર્મ પરિષદો બોલાવી હતી. એક પ્રયોગમાં એક પ્રયાગમાં અને બીજી કનોજમાં. તો આ ધર્મ પરિષદના પ્રસંગે નાગાનંદમ અને પ્રિયદર્શિકા આ બે નાટ્યકૃતિઓ રંગમંચ ઉપર ભજવાઈ હતી. આ પાઠના જે નાગાનંદ નામનું નાટક છે એના ત્રીજા અંકમાંથી આ પાઠમાં થોડો ભાગ લેવામાં આવ્યો છે. નાગાનંદમ નાટકનો નાયક જીમૂતવાહન એ વિદ્યાધરોનો રાજા છે અને નાયિકા મલયવતી સિદ્ધ જાતિની છે. નાયક જીમૂતવાહન સાથે વિદૂષક અને નાયિકા મલયવતી સાથે ચેટી એટલે કે દાસી તમાલ વીથિકામાં પ્રવેશ કરે છે. શરદ ઋતુના આકરા તાપથી ખિન્ન થયેલી નાયિકાના મુખનું નાયક એ વર્ણન કરે છે. વિદૂષક કહે છે કે પોતે પણ દેખાવડો ને રૂપાળો છે, પણ અદેખાઈને કારણે કોઈ એનું વર્ણન કરતું નથી. તે વખતે ચેટી એટલે કે દાસી હું આપનું વર્ણન કરીશ એમ કહીને વિદૂષકનું મુખ તમાલ રસથી રંગી નાખે છે. તમાલ રસનો રસ કેવો હોય? કાળાશ પડતો. અહીં વર્ણયામી એટલે કે વર્ણન કરું છું અને રંગું છું એવા શ્લેષયુક્ત અર્થને કારણે આ પાઠમાં હાસ્ય ઉત્પન્ન થાય છે અને આ આખો પ્રસંગ છે એ સરળ અને નિર્દોષ હાસ્યને ઉપજાવે છે. હવે જોઈએ પાઠ.
આપણને પહેલી લીટી ફકરામાં જણાવી છે કૌંસમાં કે કુસુમાકર ઉદ્યાને જીમૂતવાહન મલયવતી ચેટી ત્રયઃ જના ઉપસ્થિતા સંતિ વિદૂષકઃ આત્રેય ઇદાનીમ તત્ર પ્રવિશતિ. જુઓ, કુસુમાકર ઉદ્યાને એટલે કે કુસુમાકર નામના ઉદ્યાનમાં, ઉદ્યાન એટલે બગીચો, જીમૂતવાહન, મલયવતી અને ચેટી એટલે કે દાસી, ચ ઇતિ ત્રયઃ જના અને આ ત્રણ જણા ઉપસ્થિતા સંતિ એટલે કે આ ત્રણ જણ ઉપસ્થિત છે. વિદૂષક આત્રેય એટલે કે આત્રેક નામનો વિદૂષક છે એ ઇદાનીમ તત્ર પ્રવિશતિ એ અત્યારે ત્યાં પ્રવેશ કરે છે. એટલે કે આ કુસુમાકર નામનું ઉદ્યાન છે ત્યાં જીમૂતવાહન, મલયવતી અને દાસી આ ત્રણ જણ ઊભા હોય છે અને તે સમયે આત્રેય નામનો વિદૂષક છે એ ત્યાં પ્રવેશ કરે છે. વિદૂષક વદતિ ઉપસૃત્ય જયતુ ભવાન સ્વસ્તિ ભવત્યે. વિદૂષક શું કહે છે? ઉપસૃત્ય એટલે પાસે જાય છે અને કહે છે જયતુ ભવાન એટલે કે આપનો જય થાવો, સ્વસ્તિ ભવત્યે આપ શ્રીમતીનું કલ્યાણ થાવો. ભવત્યે એટલે કે સ્ત્રીના માટે વપરાયેલો છે, બરાબર? તો કહે છે કે આપ શ્રીમતીનું કલ્યાણ થાવો. નાયક વદતિ વયસ્ય ચીર આયાત. વિદૂષક કે છે એટલે નાયિકા, નાયક છે પાઠનો, એ કે છે મિત્ર ઘણા વખતે આવ્યો. હવે વિદૂષક વદતિ, હવે વિદૂષક બોલે છે, શું કે છે? ભો વયસ્ય શીઘ્રમ આગત અસ્મિ. હે મિત્ર, શીઘ્રમ એટલે કે જલ્દી અને આગત એટલે આવ્યો. શું કે છે? હે મિત્ર, જલ્દી આવ્યો છું. કિંતુ વિવાહ મંગલ મહોત્સવે મિલિતાનામ વિદ્યાધરાનામ આપાનક દર્શન કૌતૂહલેન પરિભ્રમણે તાવતીમ વેલામ વિલંબ વિલંબિતોસ્મિ. શું કહે છે જુઓ કે ભો વયસ્ય એટલે કે અરે મિત્ર, શીઘ્રમ આગત અસ્મિ હું જલ્દીથી આવ્યો છું. કિંતુ એટલે પણ, વિવાહ મંગલ મહોત્સવે વિવાહના માંગલિક મહોત્સવમાં, મિલિતાનામ એટલે કેવા? ભેગા થયેલા, વિદ્યાધરાનામ એટલે કે વિદ્યાધરોના, શું કહે છે? આપાનક દર્શન કૌતૂહલેન એમના જોવા માટે કુતૂહલથી કરતો એટલે એમને જોવા, એમના દર્શન માટે એ કુતૂહલ હતા, આશ્ચર્યચકિત હતા. પરિભ્રમણે તાવતી એટલે ફરતા ફરતા, વેલા વિલંબી હતો અસ્મિ અને એ સમયે વેલા એટલે કે વખતે, વિલંબિતો વિલંબમાં પડ્યો, મોડો પડ્યો છું.
તત્પ્રિય વયસ્યોઅપી, તો પ્રિય મિત્ર, તાવદ એતત પ્રેક્ષતામ. તો પ્રિય મિત્ર, આ પણ જુઓ. શું કહે છે જુઓ. પેલો વિદૂષક કહે છે જય થાઓ એમ, એટલે નાયક કહે છે કે ઘણા વખતે આવે, એટલે વિદૂષક શું કહે છે કે હે મિત્ર, જલ્દીથી આવ્યો છું, પણ વિવાહના માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા વિદ્યાધરોના મદ્યપાનની મહેફિલને જોવા હું કુતૂહલથી એમ કે ફરતો હતો, એટલે હું આટલો વખત મોડો પડ્યો છું. તો પ્રિય મિત્ર પણ આ જુએ. નાયક વદતિ યથાહ ભવ નાયક વદતિ યથાહ ભવાન. નાયક શું કહે છે? આપ જેમ કહો છો. સમંતાત અવલોક્ય, ચારે બાજુ જોઈને, વયસ્ય પશ્ય પશ્ય એટલે કે મિત્ર જો જો, એતે વિદ્યાધરા ચંદન તરુચ્છાયાસુ સિદ્ધજને સાર્ધ મધુની પીબંતી તદ એહિ વયમ અપી તમાલ વીથિકામ ગચ્છામ. શું કહે છે જુઓ, એતે વિદ્યાધરા એટલે કે આ વિદ્યાધરો, ચંદન તરુ છાયાસુ ચંદનના ઝાડની છાયાઓમાં, સિદ્ધજને એટલે કે સિદ્ધ લોકો, સાર્ધ સાર્ધ એટલે સાથે, મધુની પીબંતી એટલે કે મદ્યનું પાન કરે છે, મદિરા પાન કરે છે. તદ એહી તો આવો, વયમ અપી આપણે પણ, તમાલ વીથિકામ ગચ્છામ તમાલ વૃક્ષોની વચ્ચેની કેડીએ જઈએ, એટલે કે તમાલના જે વૃક્ષો છે એ વૃક્ષોના રસ્તા તરફ જઈએ. નાયક શું કહે છે? પેલો વિદૂષક કહે છે કે હું વિવાહના માંગલિક મહોત્સવમાં જે બધા એકત્ર થયા છે એમના મદ્યપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હતો, એટલે એમ કે હું મોડો પડ્યો છું. પછી નાયક કહે છે કે આપ જેમ કહો એમ. પછી ચારે બાજુ જોઈને શું કહે છે કે જો મિત્ર, આ વિદ્યાધરો છે એ ચંદનના ઝાડની છાયાઓમાં સિદ્ધ લોકો સાથે મદિરાપાન કરી રહ્યા છે, તો ચલ એમ કે આપણે પણ આ તમાલ વૃક્ષોની વચ્ચેનો જે રસ્તો છે, કેડી એટલે કે પગદંડી, સાંકડો રસ્તો, ત્યાંથી આપણે જઈએ. સર્વે પરિક્રામંતી, અને આમ કરી અને બધા ફરે છે, મતલબ કે જાય છે. વિદૂષક વદતિ એષા ખલુ તમાલ વીથિકા. વિદૂષક શું કહે છે? ખલુ એટલે ખરેખર, એષા એટલે આ, અને તમાલ વીથિકા ખરેખર આ તમાલ વૃક્ષોની વચ્ચેનો માર્ગ છે. એતચ્ચ શરત સંતાપખે અદિત અત્ર ભવત્યા. શું કહે છે? અને શરદ સંતા એટલે કે શરદ ઋતુના તાપંખે તાપને કારણે ખિન્ન એટલે કે ખિન્ન થયેલું, ભવત મિત્ર, શું કહે છે? આપ શ્રીમતીનું મુખ દેખાય છે. વદનમ લક્ષ્યતે, લક્ષ એટલે કે દેખાવું અને વદન એટલે મુખ. વિદૂષક શું કહે છે કે ખરેખર આ તમાલ વૃક્ષોની વચ્ચેનો માર્ગ છે ને આ શરદ ઋતુના તાપને કારણે ખિન્ન થયેલું આ શ્રીમતીનું મુખ છે તે દેખાય છે. તદ અહીં સ્ફટિક શિલાતલે ઉપવિશતુ. તો અહીં આ સ્ફટિકની શિલા ઉપર બિરાજો. શિલા એટલે કે પથ્થર. નાયક વદતિ વયસ્ય સમયુગલ પલક્ષિતમ. નાયક શું કહે છે? મિત્ર, સારી રીતે નિરીક્ષણ કરાયું. જુઓ શું કહે છે? એતન મુખમ પ્રિયાયા શશિનમ જીત્વા કપોલયો કાંત્યા તાપ અનુરક્ત મધુના કમલમ ધ્રુવમ હિતે જેતુમ. જુઓ શું કહે છે? એતદ મુખમ, પ્રિયાનું મુખ. શું કહે છે? પ્રિયાનું મુખ બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને, અત્યારે તાપને લીધે લાલ થયેલું હોય, ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. મલયવતી હસ્તેન ગૃહીત્વા, એટલે મલયવતી છે એ હાથ પકડીને કહે છે, પ્રિયે ઈહ ઉપવિસામ, પ્રિયા આપણે અહીં બેસીએ. સર્વે ઉપવિસંતિ, અને પછી બધા એકસાથે બેસે છે. નાયક નાયિકા મુખમ પશ્યન, નાયક છે એ નાયિકાનું મુખ જોતા કહે છે, શું કહે છે? પ્રિયે વૃથા એવ ત્વમ અસ્માભિ પરિખેદિતા. શું કહે છે કે પ્રિય, વ્યર્થમાં જ તને અમે દુઃખી કરી. પરિખેદ એટલે કે દુઃખ પહોંચાડવું. એતતે મુખમ નંદનો ઉદ્યાનમ. શું કહે છે? આ તારું મુખ છે એ કેવું છે? નંદન ઉદ્યાન એટલે કે નંદનવન, સ્વર્ગનું ઉદ્યાન, સ્વર્ગનો બગીચો. એતતે મુખમ નંદનોદ્યામ અન્યત કેવલમ વનમ, અને બીજું કેવળ જંગલ છે. નાયક છે એ નાયિકાની પ્રશંસા કરે છે અને શું કહે છે કે આ તારું મુખ જ નંદનવન છે અને બીજું તો કેવળ જંગલ છે. ચેટી સસ્મિતમ વિદૂષકમ નિર્દિશ્ય, ચેટી છે એ સ્મિત સાથે વિદૂષકને બતાવીને કહે છે, શ્રુતમ ત્વયા ભર્તુદારિકા કથમ વર્ણયતિ. રાજકુમારીનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું? વિદૂષક વદતિ ચતુરિકે મ એવમ ગર્વમ મુદઃ. વિદૂષક શું કહે છે? ચતુરિકા, આમ ગર્વ ન કર. અસ્માકમ અપી મધ્યે દર્શનીયો જનો અસત્યેવ. આપણી વચ્ચે પણ આ દેખાવડો માણસ છે જ. કેવલમ મત્સરેણ કોઅપી ન વર્ણયતિ. પણ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન કરતું નથી. વિદૂષક ચતુરિકાને કહે છે કે તું આમ ગર્વ ન કરીશ, આપણી વચ્ચે પણ દેખાવડો માણસ છે, એટલે કે વિદૂષક પોતાને કહે છે, પણ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન કરતું નથી. ચેટી વદતી સસ્મિતમ, એટલે કે ચેટી સ્મિત સાથે બોલે છે, આર્ય અહમ ત્વામ વર્ણયિષ્યામિ, આર્ય હું તમને વર્ણવીશ એટલે કે રંગીશ. અહીંયા વર્ણન કરવું એના બે અર્થ થાય છે. વર્ણયામી એટલે કે વર્ણવીશ એટલે વર્ણન કરવું અને રંગીશ એટલે કે રંગ કરવો. તો ચેટી એટલે કે પેલી દાસી શું કહે છે? આર્ય અહમ ત્વામ વર્ણયામી, આર્ય હું તમને વર્ણવીશ એટલે કે હું તમારું વર્ણન કરીશ. વિદૂષક વદતિ સહર્ષ, એટલે વિદૂષક છે એ હર્ષ સાથે કહે છે, જીવાપીતો અસ્મિ, હું જીવાડાયેલું છું. તત્કરોતુ ભવતી પ્રસાદમ, તો આપ મહાશયા મારી પર કૃપા કરો. ય નેસમ મામ પુનરપી ન ભણતિ યથા ત્વમ ઈદૃશ તાદૃશ કપિલ મર્કટાકાર ઇતિ. શું કહે છે જુઓ, વિદૂષક હર્ષ સાથે શું કહે છે? જીવી તો અસ્મિ, હું જીવાડાયેલું છું. તત્કરોતુ ભવતી પ્રસાદમ, તો આપ પ્રસાદ એટલે કે કૃપા, તો તમે મારા પર કૃપા કરો. યેનેસમ મા પુનરપી ન ભણતી, શું કહે છે? જેથી મને ફરીવાર ન કહે. શું કહે છે? યથા ત્વમીદૃશ તાદૃશ, તું એવો ને તું તેવો, એટલે આપણે કહીએ છીએ ને આવો તેવો એમ. કપિલ મર્કટ આકાર ઇતિ, શું કહે છે? કપિલ મર્કટ આકાર ઇતિ, માકડા જેવા આકારવાળો, બદામી રંગનો, ઘેરો બદામી રંગનો માકડાનો કલર હોય તેવો. એટલે વિદૂષક કહે છે કે તમે મારી પર કૃપા કરો જેથી મને આ ફરીવાર ન કહે કે તું આવો ને તું તેવો, ઘેરો બદામી રંગના માકડાના જેવા આકારવાળો છે. ચેટી વદતી આર્યમ ત્વં મયા વિવાહ જાગરણેન નિદ્રાયમાનો નિમીલિતાક્ષ શોભનો દૃષ્ટ તથૈવ તિષ્ઠ યેન વર્ણયામિ. ચેટી એટલે કે પેલી દાસી શું કહે છે? આર્ય એટલે મહાશય, ત્વમ મયા એટલે કે તમે, વિવાહ જાગરણેન વિવાહના જાગરણને લીધે, નિંદ્રાયમાનો ઊંઘતા, નિમીલિતાક્ષ મીચેલી આંખોવાળા, શોભનો દૃષ્ટ રૂપાળા એવા મેં તમને જોયા છે. તથ એવ તથા એવ તો તિષ્ઠ યેન વર્ણયામિ, તો તમે તેમ જ ઊભા રહો જેથી હું તમને વર્ણવું છું. એટલે ચેટી શું કહે છે કે પેલા વિદૂષકને કહે છે કે વિવાહના જાગરણને લીધે ઊંઘતા અને મીચેલી આંખોવાળા તમે રૂપાળા એવા મેં તમને એમ કે જોયા છે અને તમે એમ જ ઊભા રહો જેથી હું તમને વર્ણવું, મતલબ કે હું તમને રંગું. વિદૂષક તથા કરોતી એટલે વિદૂષક છે એ એમ કરે છે, આંખો બંધ કરી અને ઊભા રહે છે. ચેટી સ્વગતમ વદતી, ચેટી મનમાં બોલે છે. યાવત એષ નિમીલિતાક્ષ તિષ્ઠતિ તાવત નીલરસતુલ્યેન તમાલ પલ્લવરસેન મુખમસ્ય કાલી કરિષ્યામિ. જુઓ, યાવત એટલે કે જ્યાં સુધી, તાવત એટલે ત્યાં સુધી, એષઃ નિમીલિતાક્ષ તિષ્ઠતિ, જ્યાં સુધી પેલો વિદૂષક છે એ આંખો મીચીને ઊભો રહે છે, તાવત એટલે કે ત્યાં સુધી, નીલ રસતુલ્યેન તમાલ પલ્લવ રસેન, શું કહે છે? નીલા રંગના વાદળી એવા તમાલ વૃક્ષનું જે પાંદડું છે એ પાંદડાના રંગ વડે મુખમ કાલી કરિષ્યામિ, હું એનું મુખ શું કરીશ? કાળું કરીશ. એટલે પેલી ચેટી મનમાં કહે છે કે જ્યાં સુધી આંખો મીચીને ઊભો રહે છે એટલી વારમાં તો હું એમ કે એનું મોં છે એ વાદળી ભૂરો રસ છે જે તમાલપત્રના વૃક્ષના પાંદડાનો હોય એ પાંદડાના રસ વડે હું એનું મોં કાળું કરીશ. ઉત્થાય તમાલ પલ્લવ ગ્રહણમ તન્ન પીડનમ ચ નાટયતિ નાયકો નાયિકા ચ વિદૂષકમ પશ્યત. પછી ચેટી છે એ ઉઠે છે અને તમાલના પાંદડા લઈ અને એને મસળવાનો અભિનય કરે છે અને એ તમાલના પાંદડાને જ્યારે મસળે છે ત્યારે નાયક અને નાયિકા છે એ વિદૂષકને જુએ છે. નાયક વદતિ વયસ્ય ધન્ય ખલુ અસી અસ્માસુ તિષ્ઠસુ ત્વમ એવ વર્ણ્યસે. નાયક શું કહે છે? વયસ્ય એટલે કે મિત્ર, ધન્ય ખલુ અસી, તું ખરેખર ધન્ય છે. અસ્માતુ તિષ્ઠતુ ત્વમ એવ વર્ણયસે, અમે હોવા છતાં તને આમ વર્ણવાય છે. વર્ણવાય છે એટલે કે રંગાય છે. ચેટી વદતિ તમાલ રસેન વિદૂષકસ્ય મુખમ કાલી કરોતિ. પેલી દાસી છે એ તમાલના રસ વડે વિદૂષકનું મોં કાળું કરે છે. નાયિકા નાયકસ્ય મુખમ દૃષ્ટવા સ્મિતમ કરોતિ. અને પેલી નાયિકા છે એ નાયકનું મુખ જોઈ અને હાસ્ય કરે છે. વિદૂષક વદતિ ચેટી કિં ત્વયા કૃતમ. એટલે વિદૂષક કહે છે કે ચેટી, તે આ શું કર્યું? ચેટી કહે છે નનુ વર્ણિતો અસી, ખરેખર તમે રંગાયા છો. વિદૂષક હસ્તેન મુખમ પ્રમુજ્ય હસ્તમ દૃષ્ટવા સરોષમ દંડકાષ્ઠમ ઉદ્યમ્ય. હસ્તેન મુખમ પ્રમુજ્ય એટલે કે વિદૂષક છે એ હાથથી એનું મોં લૂછે છે. હસ્તમ દૃષ્ટવા હાથ જોઈને, સરોષમ રોષ સાથે, દંડકાષ્ઠમ ઉદ્યમ રોષ સાથે લાકડી ઉગામી. એટલે વિદૂષક છે એ હાથથી એનું મોં લૂછે છે, પછી હાથ જોઈ અને રોષ સાથે એ લાકડી ઉગામીને કહે છે, આહા દાસ્યા પુત્રી રાજકુલમ ખલુ એતત. શું કહે છે? આહ, આ દાસી પુત્રી, દુષ્ટ છોકરી, રાજકુલમ ખલુ એતત, આ શું છે? રાજમહેલ છે. કિમ તે કરીશે, હું તારું શું કરીશ? નાયકમ નિર્દિશ્ય, પછી નાયકને બતાવીને કહે છે, ભો યુવયો પુરતઃ એવાહમ દાસ્યા પુત્ર્યા ખલીકૃત. શું કહે છે? નાયકને બતાવીને કહે છે કે અરે, તમારા બેની આગળ જ મને દાસી પુત્રીએ કલંકિત કર્યો છે. તત્કિમ મમ ઇહ સ્થિતેન, તો મારા અહીંયા રહેવાથી શું લાભ? અન્યતો ગમિષ્યામિ તાવત, આ હું બીજે જઈશ એમ કરી અને નિષ્ક્રામતી એટલે કે બહાર જાય છે. એટલે જેવું પેલી એનું મોં કાળું કરે છે એવો એ શું કહે છે કે ખરેખર આ તો રાજમહેલ છે, હું તારું શું કરીશ? પછી નાયકને કહે છે કે અહીંયા તમારા બેની આગળ જ આ દાસી પુત્રીએ મને કલંકિત કર્યો છે, તો હવે અહીંયા એમ કે મારા રહેવાથી શું લાભ, એ હું બીજે જઈશ એમ કરી અને ત્યાંથી બહાર નીકળી જાય છે. ચેટી વદતી સત્યમ ખલુ કુપિતો મે આર્ય આત્રેય. ચેટી શું કહે છે કે ખરેખર આ આર્ય આત્રેય સાચે જ એમ કે મારા પર કુપિતો એટલે કે ગુસ્સે થયા છે. યાવદ અનુગમ્ય પ્રસાદયિષ્યામિ, લાવ ત્યારે હું એની પાછળ જઈ અને એને પ્રસન્ન કરું. એટલે કે જેવું પેલો વિદૂષક બહાર નીકળે છે એમ ચેટી પણ કહે છે કે આ સાચે જ એમ કે મારા પર ગુસ્સે થઈ ગયો, આમ કરી અને હું એને મનાવું, એને પ્રસન્ન કરું એમ કરી અને દાસી પણ વિદૂષકની પાછળ પાછળ જાય છે. ગંતુમ ઈચ્છતી, જવાની ઈચ્છે છે, મતલબ કે ત્યાંથી ચાલતી ચાલતી નીકળી જાય છે. નાયિકા વદતી હંજે ચતુરિકે, નાયિકા શું કહે છે? અલી ચતુરિકા કથમ મામેક કાકીની મુંજિત્વા ગચ્છસી. શું કહે છે? તું આમ મને એકાકીની, મામ એકાકીની, તું મને આમ એકલી મૂકી અને મુંજયિત્વા ક્યાં ગચ્છસી, તું મને છોડીને કેમ જાય છે? ચેટી વદતી નાયકમ ઉદ્દિશ્ય સ્મસિતમ. ચેટી છે એ નાયકને ઉદ્દેશીને સ્મિત સાથે શું કહે છે? એવમ એકાકીની ચિરમ ભવ, તમે આ પ્રમાણે લાંબા સમય સુધી એકલા રહો. ઇતિ નિષ્ક્રાંતા, એમ કહી અને એ પણ ત્યાંથી નીકળી જાય છે. એટલે વિદૂષકની પાછળ પાછળ ચેટી પણ જાય છે અને નાયિકા કહે છે કે તું મને કેમ છોડીને જાય છે? એટલે ચેટી છે એ પેલા નાયક તરફ ઉદ્દેશ સાથે હસે છે અને પછી કહે છે કે તમે આ પ્રમાણે લાંબા સમય સુધી એકલા રહો, એટલે કે નાયક અને નાયિકા તમે બંને અહીંયા બેસો, આમ કરી અને એ પણ ત્યાંથી નીકળી જાય છે.